સુરતના હજીરા સ્થિત રમણીય સુવાલી બીચ પર પ્રવાસનને વેગ આપવા માટે ગુજરાત પ્રવાસન નિગમ અને સુરત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત ત્રિ-દિવસીય સુવાલી બીચ ફેસ્ટિવલનો 9 જાન્યુઆરીની સાંજે અત્યંત ભવ્ય અને રંગારંગ પ્રારંભ થયો છે. સાંસદ મુકેશ દલાલ અને ધારાસભ્ય સંદીપ દેસાઈ દ્વારા આ ઉત્સવને દીપ પ્રગટાવી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને આતશબાજી કરવામાં આવી હતી. શહેરની ભાગદોડભરી જિંદગીથી દૂર દરિયાના ઘૂઘવાટ અને ઓસમાણ મીરના સૂર વચ્ચે સુવાલી બીચ ફેસ્ટિવલનો ધમાકેદાર પ્રારંભ થયો છે. સુરતીઓ માટે આ વીકેન્ડ મનોરંજન, સાહસ અને સંસ્કૃતિનો અદ્ભુત સંગમ બની રહ્યો છે. સાંસદ મુકેશ દલાલે ઉદ્ઘાટન પ્રસંગે જણાવ્યું હતું કે ગુજરાત કુદરતી સંપત્તિથી સમૃદ્ધ છે અને સુવાલીના દરિયા કિનારાને સ્ટેટ ઓફ the art સુવિધાઓ સાથે વિકસાવવા માટે રાજ્ય સરકાર દ્વારા પૂરી તાકાત લગાવી રહી છે. આ સ્થળ માત્ર પ્રવાસીઓ માટે હવે હરવા ફરવાનું કેન્દ્ર જ નહીં, પરંતુ સ્થાનિક ગ્રામજનો માટે રોજગારીનું પણ મોટું માધ્યમ બનશે. ધારાસભ્ય સંદીપ દેસાઈએ ઉમેર્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ સુરતની વધતી વસ્તીને ધ્યાને રાખીને પ્રવાસન સુવિધાઓ વધારવામાં આવી રહી છે. પ્રખ્યાત લોકગાયક ઓસમાણ મીર અને તેમના પુત્ર આમિર મીરે સ્ટેજ પર આવતાની સાથે જ સંગીતની અદ્ભુત રમઝટ બોલાવી હતી. ખાસ કરીને સોમનાથ સ્વાભિમાન પર્વના અવસરને વધાવવા માટે ઓસમાણ મીરે જ્યારે શિવ તાંડવ સ્ત્રોતની પ્રસ્તુતિ કરી ત્યારે સમગ્ર વાતાવરણ શિવમય બની ગયું હતું. પિતા પુત્રની આ જોડીએ વિવિધ લોકગીતો અને પ્રાચીન અર્વાચીન ગીતો ગાઈને હજારોની મેદનીને મોડી રાત સુધી ઝુમાવી હતી. સુવાલી બીચ પર માળખાગત સુવિધાઓના વિકાસ માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે, ત્યારે છેલ્લા 3 વર્ષમાં થયેલા વિકાસ કામોની વિગતો આપતા ધારાસભ્ય સંદીપ દેસાઈએ જણાવ્યું કે વર્ષ 2023માં 6 કરોડ રૂપિયાના ખર્ચે બીચ તરફ જતા રસ્તાને 10 મીટર જેટલો પહોળો કરવામાં આવ્યો છે, જેથી પ્રવાસીઓને ટ્રાફિકની સમસ્યા ન નડે. આ ઉપરાંત માર્ગ અને મકાન વિભાગ દ્વારા 2.20 કરોડ રૂપિયાના ખર્ચે આધુનિક વિશ્રામગૃહના નિર્માણને પણ મંજૂરી આપવામાં આવી છે, જે ટૂંક સમયમાં સાકાર થશે. દરિયાકાંઠાની સુરક્ષા અને રાત્રિના પ્રકાશ માટે પણ વિશેષ આયોજન કરાયું છે. 40 લાખના ખર્ચે 100 ફૂટની ઊંચાઈ ધરાવતો હાઈ માસ્ટ ટાવર ઊભો કરાયો છે, જેમાં 400 વોટની 16 હેલોજન લાઇટો લગાવવામાં આવી છે. સુવાલી બીચથી મોરા ગામ સુધીના મુખ્ય માર્ગ પર 250 સોલર લાઇટો પણ નાખવામાં આવી છે. ત્યારે સુરક્ષાના ભાગરૂપે 30 લાખના ખર્ચે ખાસ પોલીસ ચોકી અને વોચ ટાવર તૈયાર કરવામાં આવે છે, જેથી પ્રવાસીઓ નિર્ભય બનીને ફરી શકે. વન વિભાગ અને ગ્રામ પંચાયતે પણ સુવાલીના સૌંદર્યમાં ઉમેરો કર્યો છે. વન વિભાગ દ્વારા 4 લાખના ખર્ચે વન કુટીર બનાવવામાં આવી છે, જ્યારે પંચાયત દ્વારા દરિયાકાંઠે ચડવા ઉતરવા માટે 15 લાખના ખર્ચે ત્રણ મજબૂત રેમ્પ તૈયાર કરાયા છે. જિલ્લા પંચાયતના 27 લાખના સહયોગથી અહીં આધુનિક શૌચાલય બ્લોક પણ બનાવવામાં આવે છે, જેથી લાંબા સમય સુધી રોકાતા પ્રવાસીઓને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે.
એવી સ્થિતિ પણ ગુજરાતની અંદર આપણે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીજી અને આપણા લોકપ્રિય સાંસદ કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સાહેબની આગેવાનીમાં મને કહેતા આનંદ થાય છે કે આપણે જે પહેલો એન્ટ્રીનો રસ્તો છે એ આપણે 6 કરોડના ખર્ચે 33 ફૂટ પહોળો બનાવવાની કામગીરી પૂર્ણ કરી છે. એની સાથે સાથે અહીંયા સહેલાણીઓ આવે, એને નીચે જોવું હોય, પથ્થર હોય, પડી જાય, એટલે આપણે 15 લાખના ખર્ચે 3 રેમ્પ બનાવ્યા છે નીચે ઉતરવા માટે. એ કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. સહેલાણીઓ આવે, અહીંયા ટ્રાફિકનો મુદ્દો થાય, અહીંયા કંઈ બી બીજો અકસ્માત બને, એને ધ્યાનમાં રાખીને એલએન્ડટી કંપની દ્વારા પોલીસ ચોકી અને વોચ ટાવર એ પણ બની ગયો છે.